એટલે મારે કડીના લોકોને પૂછવું છે કે લેટર પેડ બીજે મૂકીને કામ કરવા વાળો ધારાસભ્ય જોઈએ કે અહીંયાથી બળદેવજીએ કહ્યું કે રમેશભાઈએ કીધું એમ અડધી રાતે બોલાવજો, ગમે તેવો ચમરબંધી હશે તો આવીને ઊભો રહેવા વાળો ધારાસભ્ય જોઈએ. આપણે તો અડધી રાતે પ્રજા માટે લડવા વાળો, બોલવા વાળો, પોતાનો પક્ષ હોય તો પણ સાચી વાત માટે શરમ રાખ્યા વગર લડવા વાળો ધારાસભ્ય જોઈએ છે.
ગુજરાતમાં રાજનીતિ બહુ જ ચર્ચામાં છે. ચર્ચામાં એટલા માટે છે કેમ કે વિધાનસભાની પેટા ચૂંટણી છે અને પેટા ચૂંટણી વિસાવદર અને કડીની બેઠક પર છે. વાત કડીની કરવી છે કેમ કે કોંગ્રેસે ત્યાંથી પ્રચાર પ્રસારની શરૂઆત કરી છે. કોંગ્રેસે પેનલની જાહેરાત કરી દીધી છે. ઉમેદવાર હજુ જાહેર નથી કર્યા ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસ બંનેમાંથી એક પણ પાર્ટીએ. આ બધાની વચ્ચે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, વિપક્ષના નેતા વિધાનસભામાં અમિત ચાવડા, ગેનીબેન ઠાકોર, એ બધા જ દિગ્ગજ નેતાઓ જે આક્રમક નેતાઓ ગણાય છે, જે લડાયક નેતાઓ ગણાય છે, ગઈકાલે કડીના કાર્યક્રમમાં એક મંચ પર એક સાથે જોવા મળ્યા. એ કાર્યક્રમની અંદર અમિત ચાવડા એમણે ભારતીય જનતા પાર્ટી પર આકરા પ્રહાર કર્યા. એમણે કૌભાંડોની સરકાર, બદીઓ ફેલાવતી સરકાર, આ બધા જ આરોપો કરવાની સાથે, લગાવવાની સાથે બીજું શું કહ્યું છે એ સાંભળો.
બે હજાર બે થી સાત સુધી બળદેવજીભાઈ ચૂંટાયા, એમની સાથે પણ કામ કર્યું. ત્યાર પછી આપણા બીજા એક કાકા ચૂંટાયા, એમની સાથે પણ કામ કર્યું. ત્યાર પછી રમેશભાઈ ચૂંટાયા, એમની સાથે પણ કામ કરવાની તક મળી. અને ત્યાર પછી કરશનભાઈ ચૂંટાયા, એમની સાથે પણ કામ કરવાની તક મળી. પણ છેલ્લા ધારાસભ્ય સ્વર્ગસ્થ કરશનભાઈને આજે યાદ એટલા માટે કરું કે ખૂબ ભલા માણસ, પણ અહીંની જનતાએ જે અપેક્ષા સાથે એમને ચૂંટીને મોકલ્યા હતા કે ભલે એમના પક્ષની સરકાર હોય પણ કડીના કોઈ સામાન્ય માણસનો પ્રશ્ન આવશે તો એ સરકાર સામે લડતા કે બોલતા પણ ક્યારેય પાછી પાની નહીં કરે. પણ મેં પ્રત્યક્ષ જોયું છે કે ધારાસભ્ય કરશનભાઈ ચૂંટાયા પણ વહીવટ ક્યાંક બીજી ઓફિસોમાંથી થતો હતો. એમને જે સ્વતંત્રતા જોઈએ, જે પ્રજાના ચૂંટાયેલા ધારાસભ્ય તરીકે એમનો જે અધિકાર હતો, પણ એ અધિકાર એમને વાપરવા દેવામાં આવતો નહોતો. એક લેટર પેડ લખવું હોય ક્યાંક રસ્તા ક્યાં મંજૂર થશે, વિકાસના ગ્રાન્ટ ક્યાં ફળવાશે, એનો નિર્ણય બીજા લોકોને પૂછીને કરવામાં આવતો. એટલે મારે કડીના લોકોને પૂછવું છે કે લેટર પેડ બીજે મૂકીને કામ કરવા વાળો ધારાસભ્ય જોઈએ કે અહીંયાથી બળદેવજીએ કહ્યું કે રમેશભાઈએ કીધું એમ અડધી રાતે બોલાવજો, ગમે તેવો ચમરબંધી હશે તો આવીને ઊભો રહેવા વાળો ધારાસભ્ય જોઈએ. આપણે તો અડધી રાતે પ્રજા માટે લડવા વાળો, બોલવા વાળો, પોતાનો પક્ષ હોય તો પણ સાચી વાત માટે શરમ રાખ્યા વગર લડવા વાળો ધારાસભ્ય જોઈએ છે. અને આજે આનંદનો દિવસ છે કે ત્રણે ત્રણ આપણા ઉમેદવારો એમ કીધું કે ઉમેદવાર અમે નહીં, પંજાનો નિશાન ઉમેદવાર છે. જે પણ પંજો લઈને આવશે એની સાથે આ ઉમેદવારો તો છે, તમે બધા તો છે, પણ આખા ગુજરાત કોંગ્રેસના એક એક કાર્યકર તમારી સાથે છે. ગેનીબેને બહુ સાચી વાત કરી કે ભાજપના રાજમાં જે ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર ચાલે છે, તમે બધાએ જોયું હશે કે કડીના ભાજપના કેટલાય નેતાઓ એવા છે કે જેની જોડે દસ પંદર વર્ષ પહેલા સાયકલ પણ નહોતી અને આજે મોટી મોટી ગાડીઓ વાળા થયા છે. છે કે નહીં? એવા એવા આખા ગુજરાતમાં લોકો છે, પણ આ સાયકલ નથી એવા લોકો ગાડીઓ વાળા ક્યાંથી થયા? તમારા મારા પરસેવાના ટેક્સના પૈસા જે વિકાસના કામો માટે બજેટમાં વપરાય છે એ પૈસા બારોબાર ખાઈ જાય, ભ્રષ્ટાચાર કરીને સાયકલમાંથી ગાડીઓ લાયા છે, કોઈ મહેનત કરવા ગયા નથી. અને એનો ઉત્તમ દાખલો છે, અમે કોંગ્રેસના બધા જ ધારાસભ્યો વિધાનસભામાં લાંબા સમયથી લડતા હતા કે આ મનરેગામાં ભ્રષ્ટાચાર થાય છે, ભાજપના નેતાઓ, મંત્રીના પરિવારના લોકો સંડોવાયેલા છે, પણ સરકાર નહોતી માનતી. પણ જ્યારે ચારેય બાજુથી દબાણ થયું, ખાલી ત્રણ જ ગામની તપાસ થઈ છે હજુ તો, ત્રણ જ ગામમાંથી ઇકોતેર કરોડ રૂપિયાના ભ્રષ્ટાચારની ફરિયાદ થઈ. મંત્રીના બે બે દીકરાઓ, પરિવારના લોકો જેલમાં ગયા. હું આજે આ મંચ પરથી કહું છું કે આ કડી વિધાનસભાનું પરિણામ લાવો, આવનારા દિવસમાં ગુજરાતમાં મંત્રીના પુત્રો નહીં, કેટલાય મંત્રીઓ પણ જેલમાં જોવા મળશે, કારણ કે જે પરિણામ અહીંયાથી આવશે એ ગુજરાતના લોકોનો અવાજ બનવાનું છે.
ગુજરાતમાં ચારે તરફ ભ્રષ્ટાચાર છે, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ નથી, બેન દીકરીઓ પર બળાત્કાર થાય છે, ખુલ્લેઆમ દારૂ જુગારની સાથે સાથે ડ્રગ્સની બધી વધી છે, નાના વેપારીઓને હેરાનગતિ થાય છે. મોંઘું શિક્ષણ લીધા પછી દીકરો દીકરી હોય તો સરકારી નોકરી નથી મળતી, ક્યાંક પરીક્ષાના પેપરો ફૂટી જાય છે, ક્યાંક ઇન્ટરવ્યુમાં ભેદભાવ થાય છે, ક્યાંક પરીક્ષાઓ રદ કરવી પડે છે. ચારે તરફ ભ્રષ્ટાચાર, ગુંડારાજ ને ગેરવહીવટ ચાલે છે. અને આખા ગુજરાતની પ્રજા જે ત્રસ્ત છે એનો જો આક્રોશ, નારાજગીનો પડઘો પાડવો હોય તો ઓગણીસ તારીખે અહીંયાથી તમારે વધારેમાં વધારે મતદાન કરવું પડશે. અને એવું કહેવાય કે આખા ઉત્તર ગુજરાતમાં નહીં, આખા ગુજરાતમાં મહેસાણા તો રાજકીય લેબોરેટરી છે. અહીંના લોકો, આ જિલ્લાના લોકો રાજકીય રીતે એટલા કોઠા સૂઝવાળા છે કે આવનારા સમયની દિશા કઈ છે નક્કી એમને પહેલા કરી લે છે. આખું ગુજરાત ઈચ્છી રહ્યું છે કે આ ભાજપના ભ્રષ્ટાચારી શાસનને દૂર કરવામાં આવે. આ મંદી, મોંઘવારી, બેરોજગારીથી જે પ્રજા ત્રસ્ત છે, જે ગુંડારાજ ચાલે છે, એમાંથી મુક્તિ મળે અને એની શરૂઆત તમારે કરવાની છે. એટલે આજે મારે એટલી જ વિનંતી છે કે આવનારા દિવસોમાં અહીં બેઠેલા તમામ નેતાઓ તમારી
તો કડી વિધાનસભાની પેટા ચૂંટણી, ધારાસભ્ય કરશન સોલંકી જેમનું નિધન થવાને કારણે આ બેઠક ખાલી પડી છે, એ બેઠક પર હવે ઓગણીસ તારીખે ચૂંટણી યોજાવાની છે, ત્રેવીસ તારીખે મતદાન છે. ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ એ એ બધાની વચ્ચે અને આમ આદમી પાર્ટી, આ ત્રણેયની વચ્ચે જે જંગ ચાલી રહી છે એમાં એક બાજુ આમ આદમી પાર્ટી છે, એક બાજુ ભારતીય જનતા પાર્ટી છે, એક બાજુ કોંગ્રેસ છે. તો કોંગ્રેસમાં પણ અત્યારે જે લડાયક નેતા કહેવાય છે એ લડાયક નેતા એસસી અનામત એસસી અનામત બેઠક છે અને એ બેઠક પર ગઈકાલે એ લડાયક નેતા નથી જોવા મળ્યા. જિગ્નેશ મેવાણી ગઈકાલે કડીમાં નથી દેખાયા. જિગ્નેશ મેવાણી આમ પણ કોંગ્રેસની સામે ઘણા બધા કારણોને લઈને ખફા છે, નારાજ છે. એ અમરેલીની અંદર દલિત યુવકની હત્યા હોય કે એના પછી થયેલી ઘટનાઓ હોય, એમનું ગઈકાલે પણ પોતાની નારાજગી જાહેરમાં દર્શાવતું એક ટ્વીટ સામે આવ્યું છે, જેમાં એ લખી રહ્યા છે કે આ ફૂટેલી કારતૂસોને બહાર કાઢતા કોણ રોકી રહ્યું છે, જે લગ્નના ઘોડા છે એને બહાર કાઢતા કોણ રોકી રહ્યું છે. એવું કહી રહ્યા છે કે તમે મારી વાત ન માનો તો કંઈ નહીં, પણ રાહુલ ગાંધીનો તો માનો. એટલે આડકતરી રીતે આ શક્તિસિંહ ગોહિલને એમનો સંદેશ હતો કે પાર્ટીમાં જેટલા પણ એવા ગદ્દારો છે કે જે પાર્ટીને નુકસાન પહોંચાડી રહ્યા છે, પાર્ટીમાં રહીને બીજી પાર્ટીને મદદ કરી રહ્યા છે, એને કાઢો. એટલે જિગ્નેશ મેવાણીની આ નારાજગી, એની વચ્ચે આમ આદમી પાર્ટી અને એની સામે ભારતીય જનતા પાર્ટી કયા ઉમેદવાર જાહેર કરે છે. આ બધા સમીકરણોની વચ્ચે આ નારાજગી કોંગ્રેસને કેટલી અસર કરે છે એ જોવાનું બહુ જ મહત્વપૂર્ણ રહેશે. તમે શું માની રહ્યા છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.